નમસ્કાર મિત્રો, તો આજે આપણે JMC FHW નીચે મિત્રો ભરતી બહાર પાડવામાં આવી હતી 37 જગ્યાઓ માટે, એટલે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા ફિમેલ હેલ્થ વર્કરની 37 જગ્યા મિત્રો બહાર પાડવામાં આવી હતી. તો મિત્રો, આજે એનો મિત્રો અંદાજિત કટ ઓફ મેરિટ કેટલું રહેશે? તો મિત્રો, ખાસ આજનો વીડિયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો જેએમસી એફએસડબલ્યુના પરિણામની રાહ જોઈ રહ્યા છે કે કેટલું તમારું કટ ઓફ રહેશે. તો મિત્રો, આજે આપણે તમને જણાવી દઈએ કે તમારું અંદાજિત મિત્રો સંભવિત મેરિટ લિસ્ટ કેટલું રહેશે. તો મિત્રો, ખાસ આ તમારે અંદાજિત તમારું મેરિટ લિસ્ટ માનવાનું છે. તો મિત્રો, ખાસ વીડિયો જો પસંદ આવે તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને આપણે ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે ટેલિગ્રામ ચેનલ. તો મિત્રો, આપણે એકવાર જોઈ લઈએ કે તમારી મિત્રો જગ્યા 37 જગ્યા હતી, તો કેટેગરી પ્રમાણે કેટલી કેટલી જગ્યા હતી. તો પહેલાં મિત્રો સૌપ્રથમ જોઈએ કે જનરલની જગ્યા તમારી મિત્રો 13 જગ્યા હતી, જ્યારે ઈડબ્લ્યુએસની તમારી જગ્યા 6 હતી, ઓબીસીની જગ્યા 9 હતી અને એસસી કેટેગરીની જગ્યા 2 હતી, જ્યારે એસટીની જગ્યા 7 હતી અને સૈનિકોની 3 જગ્યા અને પીએચની 1 જગ્યા જે અનામત હોય છે. આ 3 જગ્યાઓ અનામત, 4 જગ્યાઓ અનામત હોય છે. તો મિત્રો, આ હતી તમારી JMC FHW 37 જગ્યાઓ. હવે આના અંદાજે મિત્રો આપણે મેરિટ લિસ્ટ જોઈએ તો મિત્રો જનરલનું તમારું મેરિટ કેટલું રહેશે? તો જનરલનું મિત્રો તમારું મેરિટ 63થી 65ની વચ્ચે રહી શકે એમ છે. મિત્રો, ખાસ 63થી 65ની વચ્ચે જનરલનું મેરિટ મિત્રો રહી શકે એમ છે. જ્યારે ઈડબ્લ્યુએસનું મિત્રો, ખાસ ઈડબ્લ્યુએસનું તો મિત્રો એમનું મેરિટ 60થી 63ની વચ્ચે, ખાસ 63ની વચ્ચે. આ મિત્રો જનરલ અને ઈડબ્લ્યુએસની વાત થઈ. ખાસ યાદ રાખજો મિત્રો, આટલું તમારું મેરિટ રહેશે. હવે જઈએ ઓબીસી.
તો ઓબીસીની 9 જગ્યા હતી, તો એમનું મિત્રો પરિણામ એટલે કે કટ ઓફ કેટલો રહેશે? તો મિત્રો 57થી, ખાસ 57થી 63ની વચ્ચે તમારું મેરિટ રહી શકે એમ છે. 57થી 63ની વચ્ચે તમારું મેરિટ રહેશે. એટલે કે ઓબીસીમાં જે પણ ઉમેદવારો મિત્રો આવે છે તેમનો મિત્રો 57થી 63 માર્ક છે, તો મિત્રો એમનું ચોક્કસ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારું નામ આવી શકે એમ છે. હવે જોઈએ મિત્રો એસસી કેટેગરીના ઉમેદવારો માટે કે એસસી કેટેગરીના ઉમેદવારોનું જગ્યા 2 જગ્યા હતી અને એમનું પરિણામ એટલે કે એમનું કટ ઓફ 62થી, ખાસ 63 નહીં, 62થી 65ની વચ્ચે, ખાસ 62થી 65 આની વચ્ચે તમારું પરિણામ રહી શકે એમ છે. હવે જોઈએ એસટી કેટેગરી. એસટી કેટેગરીની જગ્યા મિત્રો 7 હતી, તો એમનું પરિણામ 48થી 55 આની વચ્ચે મિત્રો તમારું પરિણામ રહી શકે એમ છે. તો મિત્રો જેએમસી જામનગર મહાનગરપાલિકા દ્વારા એફએસડબલ્યુની ભરતી એટલે કે પરીક્ષા લેવાઈ ગઈ છે અને એમનું પરિણામ આ અંદાજે મિત્રો રહી શકે એમ છે. તો ખાસ ઘણા ખરા સમયથી વિદ્યાર્થી મિત્રો જેએમસી એફએસડબલ્યુનું અંદાજિત કટ ઓફ કેટલું રહેશે તેના વિશે મિત્રો રાહ જોઈ રહ્યા હતા. તો એના વિશે મિત્રો આજે આપણે આ વીડિયો લઈને આવ્યા છીએ કે જે પણ વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે આપણું કટ ઓફ જેએમસીનું કેટલું રહેશે, તો મિત્રો આ પ્રમાણે તમારું અંદાજિત મિત્રો મેરિટ રહી શકે એમ છે. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો જેએમસી એફએસડબલ્યુના પરિણામની રાહ જોઈને બેઠા છે. તો મિત્રો ખાસ વધારે વધારે આ વીડિયો શેર કરજો. તો જય હિન્દ મિત્રો.